Hello everyone, welcome back to Cooking House YouTube channel. તો આજે હું તમારી સાથે શેર કરીશ ટેસ્ટી અને હેલ્ધી એવા જ્યુસની રેસીપી, જેમાં ખૂબ જ સારા એવા પ્રમાણમાં વિટામિન્સ અને મિનરલ્સ આવેલા હોય છે, જે તમારા શરીરને સો વર્ષ સુધી તંદુરસ્ત અને નિરોગી રાખવામાં મદદ કરે છે. તો જો તમારે પણ આ શિયાળામાં તંદુરસ્ત શરીર જોઈતું હોય ને, તો આ જ્યુસ ઘરે આજે જ બનાવજો અને ઘરમાં બધાને પીવડાવજો. તો જ્યુસ બનાવવા માટે મેં અહીંયા પહેલી સામગ્રી લીધી છે આ એપલ. એપલને પહેલાં સરસ રીતે વોશ કરી લઈએ અને ત્યારબાદ આ રીતે છાલની સાથે જ આપણે તેને કટ કરી લઈશું. એપલમાં ખૂબ જ સારા એવા પ્રમાણમાં વિટામિન એ, ઈ, સી અને બહુ જ બધા મિનરલ્સ આવેલા હોય છે, જે તમારા શરીરને તંદુરસ્ત રાખવામાં ખૂબ જ મદદ કરે છે. હવે આ રીતે આપણે તેને મિક્સરના જારમાં એડ કરી દઈએ. ત્યારબાદ આપણે અહીંયા એક નંગ જેટલું બીટ લઈશું. બીટરૂટ બધાને ખબર જ હોય છે કે હિમોગ્લોબિન વધારે છે, તેની સાથે જ તેમાં વિટામિન બી નાઇન અને પોટેશિયમ, આયરન અને વિટામિન સી પણ આવેલું હોય છે. ત્યારબાદ અહીંયા મેં બે નંગ જેટલા ગાજર લીધેલા છે અને એક ઇંચ જેટલો આદુનો ટુકડો એડ કરીશું અને તેને પણ મિક્સરના જારમાં એડ કરી દઈએ. ત્યારબાદ તેમાં થોડું પાણી એડ કરી અને તેને સરસ રીતે ક્રશ કરી લઈએ. આ જ્યુસ પીવાથી તમારી તંદુરસ્તીમાં તો વધારો થાય જ છે, તેની સાથે જ જે લોકોને બોડી ડિટોક્સ કરવું હોય, વજન ઘટાડવો હોય, લોહીના ટકા વધારવા હોય કે સ્કિન ગ્લો કરવો હોય અને શરીરને લગતી જે પણ પ્રોબ્લેમ હોય ને તે બધું જ એકસાથે દૂર થઈ જાય છે. હવે આ જ્યુસને આ રીતે આપણે એક બાઉલમાં કાઢી લઈશું અને તેમાં ટેસ્ટ વધારવા માટે અને વિટામિન સી પણ આવી જાય તેના માટે અડધું આપણે લીંબુ નીચોવી દઈએ. મેં અહીંયા આ જ્યુસને રો ફોર્મમાં જ રાખેલું છે. જો તમારે તેને ગાળીને ઉપયોગમાં લેવું હોય તો એ રીતે પણ લઈ શકો છો. તો આ ફાયદાકારક જ્યુસ તમે શિયાળામાં ઘરે જરૂરથી ટ્રાય કરજો અને ઘરમાં દરેકને આપજો. તો તમને મારી આ જ્યુસની રેસીપી સારી લાગી હોય તો પ્લીઝ આ વિડીયોને લાઇક કરજો, તમારા બધા જ ગ્રુપમાં શેર કરી દેજો અને ચેનલ ઉપર નવા હોય તો જલ્દીથી તેને subscribe કરી.